દેવચંદનગર મંડળ શ્રી શાંતિનાથ પરમાત્માને નમન, ચરમ તીર્થાધિપતિ શ્રમણ ભગવાન મહાવીર સ્વામીને વંદના. એક અપૂર્વ અવસર દેવચંદનગરના આંગણે સંયમ રજત જયંતિ વર્ષના પ્રવેશના કારણે એ સંયમ પરંપરાને અહોભાવથી અને ઉલ્લાસથી વધારવા માટેનો આપણને એક નાનકડો અવસર મળ્યો. આ જગતમાં એવું કયું જીવન છે કે જે સર્વ કર્મક્ષયની તાકાત ધરાવે છે? આ જગતમાં એવું કયું જીવન છે જે સર્વ પાપો અને સર્વ દુઃખોથી આત્માને મુક્ત કરાવવાની તાકાત ધરાવે છે? અને પ્રશ્ન નંબર ત્રણ, આ જગતમાં એવું કયું જીવન છે જે સર્વ દોષોનો ખાત્મો બોલાવવાની તાકાત ધરાવે છે? આ ત્રણેય પ્રશ્નોનો એક જ કોમન જવાબ છે, મનુષ્ય જીવન. સંપત્તિ પાસે એવી કોઈ તાકાત નથી કે જગતની બધી જ ચીજોની ખરીદી કરી શકે, અને કલ્પવૃક્ષ પાસે એવી કોઈ તાકાત નથી કે મરણ પછી પણ આત્માને સુરક્ષિત બનાવી શકે. પણ તમને ને મને જે જીવન મળ્યું છે એ મનુષ્ય જીવનના વખાણ સ્વયં પરમાત્માએ પણ ભરપેટ કર્યા છે. કારણ આ જીવન પાસે બે આયામ છે. એક આયામ, માણસ માણસ તરીકે જન્મે, પશુ તરીકે જીવે અને રાક્ષસ તરીકે વિદાય લે. બીજો આયામ, માણસ માણસ તરીકે જન્મે, સજ્જન કે સંત તરીકે જીવે અને સિદ્ધાત્મા કે પરમાત્મા બનીને વિદાય લે. સાચું કહું, જન્મથી શરૂ થયેલી આપણી આ જીવન યાત્રા માત્ર મરણ પર સમાપ્ત થવાની હોય તો આ જીવન માટે બહુ હરખાવા જેવું નથી. પણ જન્મથી શરૂ થયેલી આપણી જીવન યાત્રા સમાધિ મરણ પર પૂર્ણ વિરામને પામતી હોય તો મન મૂકીને નાચવા જેવું છે. ગણિતની અંદર શબ્દની સંખ્યા, અંકની સંખ્યા ભલે એકથી શરૂ થઈને અનંત સુધી પહોંચતી હોય, વર્ણમાલામાં કથી શરૂ થઈને જ્ઞ સુધી અક્ષરો ભલે પહોંચતા હોય, પણ નિગોદથી શરૂ થયેલી જીવન યાત્રા જો નિર્વાણ પર સમાપ્તિને પામતી હોય તો રાજીના રેડ થઈને મન મૂકીને નાચવા જેવું છે. અને એવા સંયમ જીવનનો સ્વીકાર પૂજ્ય મનહરભાઈ સંસારી નામ અને હાલ મોક્ષ રક્ષિત વિજયજી મહારાજાએ કર્યો છે. અપ્રતિમ પ્રસન્નતા, ક્ષમતા અને ઉત્સાહ સંયમ જીવનની અંદર જેમણે રોમે રોમમાં વણવા માટેનો પુરુષાર્થ કર્યો છે. જંગલમાંથી રાજા પોતાના વિશાળ કાફલા સાથે સમ્રાટ પસાર થઈ રહ્યા હતા. ત્યાં વૃક્ષની નીચે એમણે એક વ્યક્તિને ધ્યાનસ્થ અવસ્થામાં બેઠેલી જોઈ. સમ્રાટ તેમની પાસે પહોંચ્યા. પહેલો પ્રશ્ન કર્યો, તમે કોણ છો?
એ હતા સંત, પણ સંતે જવાબ આપ્યો, હું સમ્રાટ છું. પેલા સમ્રાટ વિચારમાં પડ્યા. હજી તો કળ વળે એ પહેલા ફરી પાછું એમણે સામે સંતને પૂછ્યું, તમે કોણ છો? સંતે એ જ જવાબ આપ્યો કે હું સમ્રાટ છું. આ સમ્રાટ કે ખરો સમ્રાટ હું છું, મારી પાસે સેના છે, ખજાનો છે, સેવકો છે. ત્યારે સંતે સસ્મિત વદને ઉત્તર આપતા કહ્યું, હું ગરીબ નથી માટે મારે ખજાનાની આવશ્યકતા નથી, હું ભયભીત નથી માટે મારે સેનાની જરૂર નથી, હું આળસુ નથી માટે મારે સેવકોની જરૂર નથી. ખરો સમ્રાટ હું છું. મારા ભીતરમાં અંતરંગ સામ્રાજ્યનું જે વિશ્વ ફૂલ્યું છે એની સામે તમારી સંસારની સૃષ્ટિ કોઈ વિષાદમાં નથી. સમ્રાટને લાગ્યું વાત તો સાચી છે, ખરો ભિક્ષુક તો હું છું. રાજ્ય પણ એક પ્રકારનો પરિગ્રહ છે, જેવો જેનો પરિગ્રહ એવી એની ચિંતા. ધોબીને ગધેડાની ચિંતા હોય, રાજાને હાથીની ચિંતા હોય, ભાર તો બંનેના માથે સરખો. તો એવું કયું રાજ્ય જેમાં સ્વામીના માથે કોઈ ભાર ન હોય, ચિંતા ન હોય, ઉપાધિ ન હોય, વહીવટના ગૂંચવાડા ન હોય, જેની સીમાઓ અસ્ખલિત રીતે વિસ્તરતી જતી હોય, જે પ્રેમ આપે, હૂંફ આપે, આનંદ આપે, વાત્સલ્ય આપે, સમાધિ આપે, સદગતિ આપે અને પરમગતિ સુધી પહોંચાડે. તો જ્ઞાનસાર અષ્ટકમાં મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજા સ્પષ્ટપણે લખી રહ્યા છે, જ્ઞાનના ઘોડાઓ જ્યાં છલાંગ લગાવી રહ્યા છે અને ધ્યાનના હાથીઓ જ્યાં ગર્જના કરી રહ્યા છે, એ છે પ્રથમનું અંતરંગ સામ્રાજ્ય, એ જ છે ખરું મુનિ જીવન. અને આ મુનિ જીવન જેને મળી જાય એ જગતનો બેતાજ બાદશાહ બની જાય છે. આવા સંયમ જીવનના બાદશાહ બનીને પચીસ પચીસ વર્ષના સંયમ પર્યાયને આ મહાત્મા સાધી રહ્યા છે. પ્રવચન ચાલ્યું, અત્યારે બોલાઈ રહ્યું છે, પણ એ મહાત્મા એમના સ્વાધ્યાયની અંદર મસ્ત બનીને ઝૂમી રહ્યા છે. આ સંયમ જીવન જેના કારણે સામેવાળી વ્યક્તિના અંતરમાં પણ નિર્મળ પરિણામો ઉદ્ભવે. રાજા એક જ હાથીના આધારે અનેક યુદ્ધોની અંદર વિજય પ્રાપ્ત કરીને આવે. આ વખતે છ મહિનાનો અંતરાલ થયો. છ મહિનાના અંતર પછી રાજા હાથીને લઈને યુદ્ધમાં વિજય માટે નીકળ્યો. રણ મેદાનની અંદર હાથી મચક આપવા માટે તૈયાર નથી. રાજાએ આખો દિવસ તો સાંજ સુધીનો જેમ તેમ પૂરો કરી લીધો. પાછો આવ્યો, મંત્રીશ્વરને પૂછ્યું, આનું કારણ શું હોઈ શકે? આજે જરા પણ હાથી યુદ્ધની અંદર સહકાર આપવા માટે તૈયાર નથી. મંત્રીએ તપાસ ચાલુ કરી. તપાસ કરાવતા એને ખબર પડી અને રાજા પાસે આવીને કીધું, રાજન, છ મહિનાથી યુદ્ધ બંધ હતું, એમાં છેલ્લા ચાર મહિના હાથીને જ્યાં બાંધવામાં આવ્યો હતો ત્યાં જૈન મુનિઓનો ઉપાશ્રય હતો. એ જૈન મુનિઓની નિર્દોષ જીવનચર્યાને ક્રિયાને જોઈ હાથીના અંતરમાં પણ કરુણા ઉદ્ભવિત થઈ છે, માટે હાથી યુદ્ધમાં મચક આપતો નથી. હાથીને ત્યાંથી શસ્ત્રાગારમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો અને ફરી પાછા જનૂન સાથે હાથી યુદ્ધમાં ચડ્યો. તો આ નિર્મલ કરુણા અંતરની અંદર જે ઉદ્ભવે એના મૂળમાં જો કોઈ હોય તો આ સંયમ જીવન છે. પચીસમું સંયમ રજત જયંતિ પર્વ. શાસ્ત્રકાર ભગવંતો સંયમને પણ પર્વ કહી રહ્યા છે, કારણ હૈયાની અંદર રોશની પ્રગટે, રાગ દ્વેષ તૂટે, શુભ અધ્યવસાયોનો પતંગ આકાશમાં ઊંચો ઉડે, કર્મોની હોડી સળગે, રાગથી વૈરાગ્ય તરફની યાત્રા સંભવ બને અને આત્મા સ્વરૂપ રમણમાં સ્થિર કરે. આમ જોવા જઈએ તો સંયમ પર્વ મંગલકારી પર્વ, કલ્યાણકારી પર્વ, આનંદકારી પર્વ, સુગંધનું પર્વ, ઉજાસનું પર્વ, આનંદનું પર્વ, પ્રમોદનું પર્વ, ભક્તિનું પર્વ, પ્રભુની પ્રભાવ છાયામાં જીવવાનું પર્વ, પ્રભુની કૃપાધારામાં વહેવાનું પર્વ, પ્રભુ સાથે અનુસંધાન સાધવા માટેનું પર્વ, પ્રભુમાં એકમેક થવાનું પર્વ, પ્રભુમય બનવાનું પર્વ, પીગળવાનું પર્વ, ઓગળવાનું પર્વ, ખોવાઈ જવાનું પર્વ, ખાલી થવાનું પર્વ અને છલોછલ ભરાઈને સિદ્ધોના અનંત પ્રદેશમાં જવા માટેનું જો કોઈ પર્વ હોય તો એ માત્ર ને માત્ર સંયમ પર્વ છે. મનહરભાઈમાંથી, આજે મનહર મામા અહીંયા બેઠા છે, બંને પાછા સંસારી અવસ્થામાં ગાઢ મિત્રો પણ હતા. મનહરભાઈમાંથી મોક્ષરક્ષિત વિજયજી મહારાજાની સંયમ યાત્રા એમણે કંડારી. ચાલીસ વર્ષ સુધી જે વ્યક્તિના જીવનમાં ધર્મનો વિશેષ રૂપે પ્રવેશ નહોતો થયો, ધર્મનો પ્રવેશ થયા પછી ધર્મનું આરાધન એવી રીતે કર્યું કે એકાવનમાં વર્ષની અંદર ભરેવ ભાદરેવ સંસારને છોડીને એકમાત્ર પ્રભુના ચરણને પ્રાપ્ત કરવા માટે બે હજાર ને એકાવનની સાલમાં માલેગાંવ વર્ધમાન નગર મુકામે દીક્ષિત બન્યા અને મોક્ષરક્ષિત વિજયજી મહારાજાના નામે સંયમ જીવનની અંદર સ્થાપિત થયા. નામને સાકાર કરવા માટેનો પુરુષાર્થ એમને પચીસ વર્ષે જે દિવસે સ્વીકાર કર્યો એ જ દિવસે પ્રારંભ કર્યો અને મોક્ષ તરફની યાત્રા વહેલામાં વહેલી તકે નિકટ આવે એ માટે પણ તેઓ ભગીરથ પુરુષાર્થ કરી રહ્યા છે. સંયમ જીવનનો સ્વીકાર કર્યા પછી તમને ને મને એમ લાગે કે સાધુ પાત્રા લઈને ગૃહસ્થના ઘરે જાય, માલ મલીદા વોરી લાવે ને ઉપાશ્રયમાં બેસીને આરામથી વાપરે, આવી માન્યતા વાળો એક ઇન્ટેલેક્ચ્યુઅલ વર્ગ ઊભો થયો છે. તપાસો આ મહાત્માના જીવનને. ત્રીસ ઉપવાસ, એકત્રીસ ઉપવાસ, છત્રીસ ઉપવાસ, પિસ્તાલીસ ઉપવાસ, અડસઠ ઉપવાસ, સિદ્ધિ તપ, વર્ષી તપ, શેત્રુંજય તપ, ગિરિરાજની નવ્વાણુંની યાત્રા અને આ બધા ઉપર કળશ ચડે એવી રીતે વર્ધમાન તપની પાયાની સો ઓડીની આરાધના આ મુનિ ભગવંતે પોતાના જીવનકાળ દરમિયાન સંપન્ન કરી. પંચ્યાસી થી સો ઓડી આ વિહાર જ્યારે ચાલ્યો છે, આ વિહાર દરમિયાન નિર્દોષ ગોચરી મેળવવા માટે અજૈનોના ઘરેથી આંબીલની ગોચરી લાવીને આ પંદર ઓડીની આરાધના, છેલ્લી મોટી હોડી પંચ્યાસી થી સો ઓડીની આરાધના આ મહાત્માએ નિર્દોષ ગોચરી ઉપર અપૂર્વ ભાર મૂકીને કે આધાકર્મી ગોચરીનો દોષ મારા સાધુ જીવનને બગાડે નહીં, એના માટેનો પુરુષાર્થ એમણે અને એમના શિષ્ય ભગવંતે અપૂર્વ રીતે કરવાનો પુરુષાર્થ કર્યો. રોજ મૌન સાધના ચાલે, ત્રણ થી ચાર કલાક સ્વાધ્યાયની આરાધના ચાલે, સિદ્ધિ તપ અને વર્ષી તપ, આ બંને મોટા તપને સમૂહની અંદર પ્રેરણા કરવા દ્વારા અનેક આરાધકોને જોડવા માટેનો એમનો પુરુષાર્થ કર્યો. એમનું વિચરણનું ક્ષેત્ર નાના નાના ક્ષેત્રો રહ્યા. જે ક્ષેત્રની અંદર શ્રમણ ભગવંતોનું આવાગમન બહુ ઓછું મળતું હોય, જે ક્ષેત્રની અંદર જૈનો હોવા છતાં પ્રભુ શાસનથી વિમુખ બન્યા હોય, એવા લોકોને ફરી પાછા ધર્મ માર્ગે સ્થાપિત કરવાનું અને સરળ શબ્દોમાં પરમાત્માના વચનોને જન સમુદાય સુધી પહોંચાડવા માટેનો પુરુષાર્થ આ બંને મહાત્માઓ પોતાના જીવનની અંદર આરાધી રહ્યા છે. આજે અહીંયા પધાર્યા છે, વિશેષ નથી લેવું, પણ એક પરિવાર માટે પણ ગૌરવ થાય કે આ પચીસ વર્ષની સુદીર્ઘ સંયમ યાત્રાની અંદર પરિવાર હર્ષ લઈ શકે, સમાજ હર્ષ લઈ શકે, સંઘ હર્ષ લઈ શકે અને શાસન હર્ષ લઈ શકે એવી રીતે અણિશુદ્ધ ચારિત્ર જીવનની આરાધના પાડવા માટેનો નિષ્ઠાવંત પ્રયાસ જાગૃતિ અને અપ્રમત્તતાના ભાવપૂર્વક મહાત્મા કેળવી રહ્યા છે. વયોવૃદ્ધ ઘરની અંદર પિતા હોય, એની સંભાળ દીકરાને લેવાની આવે તો પણ દીકરાને નવનેજા પાણી ઉતરતું હોય, એવા સમયની અંદર કોઈ અપૂર્વ ઋણાનુબંધ ગત જન્મનો હશે કે સાહેબના પરિચયમાં આવ્યા પછી આ પ્રભુનું શાસનની કેવી બલિયારી છે. એક બાજુ આપણા બંધારણની અંદર અમુક અમુક જાતિ માટે આરક્ષણ રાખવામાં આવે, અનામત, રિઝર્વેશન, એના માટેના આંદોલનો થાય. આ પ્રભુનું શાસન અહીં નો કાસ્ટ નો ક્રીડ. ગૌતમ જન્મ્યા બ્રાહ્મણ કુળમાં, અભયકુમાર તો ક્ષત્રિય, જંબુ સ્વામી વૈશ્ય થયા અને હરિકેશી હરિજન. આ મહાવીરનું શાસન છે. આ મહાત્મા મૂળ યેવલાના બ્રાહ્મણ પરિવારની અંદર જન્મેલા, પણ સદગુરુ ભગવંતનો યોગ પ્રાપ્ત થયે એ પરિવારને તિલાંજલિ આપી શ્રમણ પરિવારની અંદર ભળ્યા. વર્ધમાન તપની પાયાની તેત્રીસ હોળીની આરાધના દર વર્ષે એક એક ઉપવાસ વધતા ક્રમે જવાનું, અત્યારે બાર ઉપવાસ સુધી પહોંચ્યા છે. છઠ, અટ્ટમ, એકાસના અને બેસનાની નિયમિત આરાધના આ મહાત્માને પણ પોતાના જીવનની અંદર ચાલી રહી છે. વૈયાવચ એ અપ્રતિપાતી ગુણ છે, તીર્થંકર પદની ભેટ ધરતો ગુણ છે, પણ તે માટે આ પોતાના સુખશીલતાને છોડવી પડે, પ્રમાદને ગાળવો પડે, આરામને તિલાંજલિ આપવી પડે, ત્યારે એ વૈયાવચ્ચ ગુણને સાધી શકાય. આ અપૂર્વ વૈયાવચ્ચ ગુણ આ મહાત્મા પણ પોતાના જીવનની અંદર સાધી રહ્યા છે. આપણે આ મોક્ષરક્ષિત મહારાજ સાહેબને એટલું જ કહીએ, શુભ દિનીય આ ગયા, લાયા હર્ષ અપાર, તપ ત્યાગ ઓર સૌહાર્દ કા देते हम उपकार। जीर्ण विचारों को तजे काचली जैसे साप, नए नए आयाम लिए बढ़ते रहे हो आप। जल में थल में गगन में छाया नया प्रकाश, तन से मन से वचन से किया है आत्मविकास। पानी सम निर्मल बने सागर सम गंभीर, संयमी बनके वीर सम हरो दिनों की पीर। निकला है सूरज आज पूरब की ओर से, दीक्षा दिन मुबारक हो आपको हमारी ओर से। देश धर्म और शासन हित आपका सर्वस्व सार हो, संसार के सब प्राणियों से समभावना से प्यार हो।
तप त्याग और साधना में सजग रहते हो हर बार, बोल मीठे बोलकर पाओ वीर अवतार, अच्छे कर्म करते रहो, सुंदर जिंदगी है आपकी, हम भी सीखे सबक देख के त्याग महत्ता आपकी, देख के त्याग महत्ता आपकी। આ રજત જયંતિ વર્ષ પૂજ્યશ્રીએ કીધું તેમ એકમાત્ર શ્રમણ ધર્મ પ્રત્યેનો અહોભાવ આપણા અંતરની અંદર ઊભો થવો જોઈએ અને એ અહોભાવના આધારે ગચ્છ અને પક્ષ વિસ્મૃત કરીને માત્ર પ્રભુના વચનોને યાદ કરીએ. જે બારસા સૂત્ર એની છેલ્લી ત્રણ ગાથા દર પર્યુષણના પર્વની અંદર મહાત્માઓના મુખેથી આપણે સાંભળીએ છીએ. જો ઉવ સમય તસ્સ આરોહણાએ, જો ન ઉવ સમય તસ્સ નથી આરોહણાએ. જે ખમાવે છે એ આરાધક છે, જે નથી ખમાવતો એ વિરાધક છે. આરાધકની શ્રેણીમાં ચડવા માટેનો પુરુષાર્થ કરીએ. ભલે વિશેષ તપ ત્યાગ ના થઈ શકે, ભલે બહુ મોટી ક્રિયાઓનું આરાધન ના થઈ શકે, પણ અંતર જ્યાં સુધી નિર્મળ નહીં બને, અંતરમાંથી રાગ દ્વેષ અને કષાયોનું નિર્મૂલન નહીં થાય, ત્યાં સુધી પ્રભુએ કહેલા માર્ગ ઉપર ચડવા માટેનો પુરુષાર્થ પણ આપણા જીવનની અંદર અશક્ય છે. બધી જ વસ્તુઓને ભૂલીને માત્ર પ્રભુના વચનોને યાદ કરીને આ રજત જયંતિ વર્ષે આ મહાત્મા વહેલામાં વહેલી તકે સંયમ જીવનની હાફ સેન્ચુરી પૂરી કરે એવી શુભકામના સકલ શ્રી સંઘ તરફથી અમને અર્પણ કરીએ. વિતરાગ આજ્ઞા વિરુદ્ધ બોલાયું હોય મિચ્છામિ.